ભરૂચ જિલ્લામાં ભૂમાફિયાઓ સક્રિય બન્યા છે. રોકબેટોક માટી ચોરી કરી કરોડો રૂપિયા બનાવી લીધા છે. તો ખાણ ખનીજ વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. ખાણ ખનીજ વિભાગે ભરૂચના ઝંઘાર ગામે ગૌચર જમીનમાં માટી ખોદકામ કરતા ભૂમાફિયાઓ સામે તવાઈ બોલાવી દીધી છે. ભરૂચના ઝંઘાર ગામે ગૌચર જમીનમાં માટી ખોદકામના મુદ્દાએ ભારે ચર્ચાએ જોર પકડ્યું હતું. ગૌચરમાંથી હજારો મેટ્રિક ટન પીળી માટીનું ખોદકામ કરી સરપંચે જ બારોબાર વેચી મારવાના આક્ષેપોએ સમગ્ર ભરૂચમાં ભારે ચકચાર જગાવી છે. ભૂમાફિયાઓ માટી ખનન કરતા માટી ચોરો સામે કલેક્ટરમાં રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ હરકતમાં આવ્યા અને ઝંઘાર ગામે અરજદાર નૂર મોહમ્મદ પટેલને સાથે રાખી દરોડા પાડી કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. જે જગ્યાએ માટીનું ખોદકામ કરવામાં આવ્યું હતું તે જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવી છે. પંચાયત સભ્ય વિનોદભાઈએ સરપંચ અને તલાટી ઉપર માટી ખોદકામ બાબતે ગંભીર આક્ષેપો કર્યા છે. હવે જોવાનું એ રહ્યું કે બહુચર્ચિત ઝંઘાર ગામે માટી ખોદકામ પ્રકરણમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની કાર્યવાહી બાદ શું બહાર આવે છે તે જોવું રહ્યું.
મારું નામ વિનોદભાઈ ધનજીભાઈ રોહિત છે અને હું ઝંઘાર ગ્રામ પંચાયતનો છ વોર્ડ નંબર છનો સભ્ય છું. અને અગાઉ અમે પંચાયતમાં જાણ કરેલી કે અમારે સ્મશાનનો રસ્તો જોઈએ છે, પણ જો હુકમીથી અમારા ગામનો સરપંચ અને સભ્ય સાથે મળીને એને તલાટી પણ સાથે હોઈ શકે છે અને એ લોકોએ અમારા ગૌચરની જમીનનું ખોદાણ કરેલું છે અને એ અમારા સ્મશાનની બાજુમાં જ છે અને એ રસ્તો પણ ખરેખર રસ્તાની બાજુમાંથી ખોદાણ કરેલું છે, તો આવનાર સમયની અંદર અમારું સ્મશાન પણ ધોવાઈ જશે અને રસ્તો પર ચાલ્યો જશે. એટલે આ આ અંગેની જવાબદારી સરપંચની અથવા એમની સાથે મળતાવાળા સભ્યોની અને તલાટીની પણ હોઈ શકે છે એની અંદર. અને અમે જે ખનીજ ખાણ સાહેબ અધિકારી ત્યાં જગ્યા પર આવેલા સ્થળની મુલાકાત લીધી, તો એમણે જે તપાસ કરી એમનાથી અમને સંતોષ છે અને અમારા ધારવા મુજબ અમને યોગ્ય ને યોગ્ય અમને ન્યાય મળે એવી અમારી રજૂઆત છે સાહેબ.